પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા ગામના વિદેશમાં સ્થાયી થયેલા દાનવીરોની નાણાકીય સહાય દ્વારા વધુ ત્રણ હાઇ માસ્ટ લાઇટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભરૂચના ટંકારીયા ખાતે ગામના વિવિધ પ્રવેશદ્વારો પર હાઇ માસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે વિદેશમાં સ્થાયી થયેલા ગામના દાનવીરો દ્વારા નાણાકીય સહાય આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સફવાન ભૂતાના સહકાર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ગામના પ્રવેશદ્વારો પર નવ હાઇ માસ્ટ લાઇટ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી છ હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થઈ ગઈ છે, જ્યારે બાકી ત્રણ હાઇ માસ્ટ લાઇટ્સ ગત મોડી સાંજે કાર્યરત કરવામાં આવી હતી. નવ નવ હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગામની શોભામાં અભિવૃદ્ધિ થવા પામી છે. સાથે સાથે હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગામ ઝળહળી ઉઠ્યું છે. હાઇ માસ્ટ લાઇટ્સ કાર્યરત થતાં ગ્રામજનોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. ડેપ્યુટી સરપંચ સફવાન ભૂટાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ટંકારીયા ગામ માટે ખૂબ ખુશીના સમાચાર છે. ટંકારીયાના વિદેશમાં સ્થાયી થયેલા દાનવીરો દ્વારા ગામમાં દાન દ્વારા ગામને ઝળહળતું કરાવ્યું છે. ગામના તમામ પ્રવેશદ્વારો પર હાઈ માસ્ટ લાઇટ્સનું આયોજન કર્યું છે, તો એ તમામ દાનવીરોનો આભાર વ્યક્ત કર્યો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
વાલેકુમ. અત્રે સમયે ઉપસ્થિત તમામ મહેમાનો, ટંકારીયા ગામના વડીલો, હું ટંકારીયા ગામના ડેપ્યુટી સરપંચ સફવાન ભૂટા. ટંકારીયા ગામ માટે એક બહુ ખુશીના સમાચાર છે. અલ્હમ્દુલિલ્લાહ, ટંકારીયા ગામના ગામમાં રહેતા અને વિદેશમાં રહેતા તમામ દાનવીરો તરફથી એક સુપ્રીમ ભેટ ટંકારિયાને નવ પોલના રૂપમાં મળેલી છે. અલ્હમ્દુલિલ્લાહ, તમામ દાનવીરોનો ટંકારીયા વતી જેટલો આભાર વ્યક્ત કરો એટલો ઓછો છે. એક અઠવાડિયાના ટૂંકા સમયના અંદર એક બોલ પર દાનવીરોએ આટલી મોટી રકમ આપણને દાનમાં આપી અને ટંકારિયાને જળહરિત કરાવ્યું. અને અલ્હમ્દુલિલ્લાહ, ગામના દરેક પ્રવેશદ્વાર ઉપર અને દરેક બંને કબ્રસ્તાન ઉપર આપણે પોલનું આયોજન કરી દીધું છે અને એક પોલ હજુ આપણે બંગલા ઇસ્લામ મસ્જિદની પાસે અલ્હમ્દુલિલ્લાહ ઇન્સ્ટોલ કરીશું. આ થકી ટંકારીયા ગામ વતી હું સમગ્ર ગામ વતી દરેક આપણે એનઆરઆઈ મિત્રો અને દાનવીરોનો આભાર વ્યક્ત કરું છું. અસલામ વાલેકુમ.